નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે સાત મે કચ્છમાં મતદાન મહોત્સવ ઉજવાયો. લોકસભાની કચ્છ મોરબીની બેઠક માટે ઉમેદવારને ચૂંટવા માટે મતદાન થયું. નાનાથી મોટા સૌએ મતદાન કર્યું. જુઓ ન્યૂઝ ઓફ કચ્છનો વિશિષ્ટ અહેવાલ. આજે સાત તારીખ મતદાન પર્વનો દિવસ. આજે સૂર્યનારાયણે ભયંકર તાપ વરસાવવાનું ચાલુ રાખ્યું, તેની મતદાન ઉપર પણ અસર થઈ છે. મોથાળા ગામના બ્યાસી વર્ષના વયોવૃદ્ધ લક્ષ્મીશંકરભાઈ જોશી અને તેમના સંયુક્ત કુટુંબના ત્રેવીસ પરિવારજનોએ મતદાન કર્યું.
સાત પાંચ બે હજાર ચોવીસના એ મતદાન યોજનામાં યોજવામાં આવી છે મોથાળા ગામે. આ મોથાળા ગામે મારી આજે ઉંમર ત્ર્યાસી વર્ષની ઉંમર છે. જ્યારે જ્યારે ચૂંટણી આવી છે, ગ્રામ પંચાયતથી થઈ અને સંસદ સુધીની જે ચૂંટણી આવી છે, મેં મતદાન કર્યું છે.
દિવ્યાંગ વિદ્યા વિહારના ત્રણ યુવાનોએ સર્વપ્રથમ મતદાન કર્યું. પીડબ્લ્યુડી તરીકે વિશિષ્ટ કામગીરી શિક્ષકોએ કરી. દિવ્યાંગોને ઘરેથી લઈ જઈ મતદાન કરાવી પાછા ઘરે મૂક્યા. કચ્છની કોયલ ગીતા રબારીએ તથા ગૌતમભાઈ અદાણીએ મતદાન કર્યું. ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું. ભુજ મંદિરના કોઠારી સ્વામી જાદવજી ભગતે મતદાન કર્યું.
ભુજ મંદિરના કોઠારી પાર્ષદ જાદવજી ભગત રાષ્ટ્ર પર્વમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી સૌ સંતોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ભારત દેશના રાષ્ટ્રીય પર્વ માટે, પાર્લામેન્ટની લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો એકત્રિત થયા છે.
જય સ્વામિનારાયણ. બધા ભક્તો, ભક્તો બધાને જય.
ભારત દેશના રાષ્ટ્રીય પર્વ ચૂંટણી માટે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો મતાધિકાર માટે એકત્રિત થઈ રહ્યા છે.
પ્રખ્યાત એડવોકેટ શંકરભાઈ સચદે તથા મોટા કાંડગરા મધ્યે જીગર તારાચંદભાઈ છેડાએ મતદાન કર્યું.
લોકસભાની ચૂંટણી એ મારી દ્રષ્ટિએ દેશ માટે અને લોકશાહી માટે એક રાષ્ટ્રીય તહેવાર છે ને લોકસભા એટલે લોકસભાનું મોટામાં મોટું મંદિર છે. એમાં પૂજારીઓની પસંદગી કરવાની હોય ત્યારે ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, થોડીક તબિયત નાદુરસ્ત હોય તો પણ એની ચિંતા કર્યા વગર આ દેશનું ભાવિ, આપણા સૌનું ભાવિ જેમના હાથમાં સોંપવાનું છે એમની પસંદગી કરવા માટે સૌએ આગળ આવવું જોઈએ.
આજે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ તેમના મિત્રો સાથે પરંપરાગત ધોતિયું પહેરી અને રામધૂન બોલાવતા મતદાન કર્યું. પૂર્વ ધારાસભ્ય અને મંત્રી વાસણભાઈ આહિરે મતદાન કર્યું. anjar ના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નંદલાલ છાંગા, gandhidhamના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ મતદાન કર્યું. kutch કલેક્ટરે મતદાન કર્યું. bhuj તાલુકાના ભીટારા બન્ની વિસ્તારમાં બહેનોએ મતદાન કર્યું.
આજે ભુજમાં તથા સમગ્ર કચ્છમાં સવારથી મતદાન કરવા માટે લાઈનો લાગી હતી અને નવા મતદાતાઓ તથા વૃદ્ધ મતદાતાઓ વગેરેએ મતદાન કરી પ્રતિભાવો આપ્યા.
આજરોજ માધાપર સ્પોર્ટ્સ અને પાટણ મંદિર દ્વારા લોકશાહી પર્વની ઉજવણી ગાયોને તેમજ કૂતરાને દેગ આપીને તેમજ ગાયોને લીલો ચારો આપીને કરવામાં આવી રહી છે. લોકશાહી પર્વની ઉજવણીના આ આશીર્વાદ સીધા શું કરવું છે મતદાર એવા અમારા વિનોદભાઈ ચાવડાને મળે એવા આશીર્વાદથી આજે આ પાત્ર હનુમાનજી મંદિર અને માધાપર સ્પોર્ટ્સ દ્વારા આયોજન કરવામાં આવ્યું. તો લોકશાહીની ઉજવણી નિમિત્તે સૌને અમે અભિનંદન આપીએ છીએ અને મતદાન કરવાનું પણ આહવાન કરીએ છીએ.
અક્ષત કૈલાશ મહેતા.
અને પ્રથમ વખત વોટિંગ કરો છો?
હા, દેશના ડેવલપમેન્ટ માટે અને દેશ આગળ વધે, મેક્સિમમ લોકો વોટ કરે, એ એક ન્યૂઝ લઈને અને એ એક મેસેજ પાસ કરવા માટે આજે મેં પહેલી વાર વોટ કર્યો છે અને આપ સૌ પણ વોટ કરો.
મનોજ વોરા.
પહેલી વાર વોટ કરો છો કે અગાઉ કરી ચૂક્યા?
ના ના, ઘણી વાર કરેલું છે.
અચ્છા.
બસ મોદી સાહેબને મજબૂત કરવાના છે. ઘણો બધો ફરક પડ્યો છે છેલ્લા દસ વર્ષની અંદર. જે બોમ્બ બ્લાસ્ટ થતા, બીજા સ્કેન્ડલ આવતા, ભ્રષ્ટાચાર હતો, એનાથી ઘણો જ બધો રાહત છે.
અને આજે તમે વોટિંગ કરવા એક ગૃહિણી તરીકે તમે શું વિચાર કરીને આવ્યા છો?
આપણા દેશનો ગ્રોથ થાય એનામાં આપણે થોડું ઘરનું બી છોડીને દેશ માટે બી સોચવું જોઈએ. આપણે થોડું બારે બી કરશું તો આપણો દેશ આખો આગળ વધે.
મારું નામ સંદીપભાઈ શાહ, વ્યવસાય વકીલ, bhuj kutch. વોટિંગ એક આપણો અધિકાર છે બંધારણીય. વોટિંગ આપણે કરવું જોઈએ આપણા ભારત માટે, કે આપણા ભારતનું જે ડેવલપમેન્ટ છે એમાં શું યોજના છે, શું સમૃદ્ધ ભારત બને, સુશિક્ષિત ભારત બને, સુકન્યા યોજનાનું ભારત બને, સ્ત્રી સશક્તિકરણનું ભારત બને. આપણું આ સપનું છે અને સપનાને પૂરું કરવા માટે આપણે વોટિંગ કરવું.
મતદાન કર્યું છે. હું આપ સૌને વિનંતી કરું છું, મતદાન કરો. ઘણા લોકોના મગજની અંદર એક વાત છે કે મારા એક મતથી શું ફરક પડે છે? તો એક મતથી અટલ બિહારી વાજપેયીની સરકાર ગઈ હતી. એક મતથી રાજસ્થાનમાં સીપી જોશી જે મુખ્યમંત્રીના કેન્ડિડેટ હતા, વિધાનસભાની ચૂંટણી હારી ગયા છે. એટલે તમારા એક મતથી ઘણો બધો ફરક પડશે. મહેરબાની કરી આળસ મૂકી દો અને આ લોકશાહીના પર્વમાં જોડાઓ.
હીર મનોજભાઈ વોરા.
હીર, આ પ્રથમ વખત વોટિંગ કરો છો?
હા, જે પેલા બધા બધી પાર્ટીઓ જે કામ કર્યા છે કે જે આપણે ઓનલાઈન બધું જોઈએ, જે આપણે બધું સાંભળ્યું છે કે રિઝલ્ટ આપણે દેખાય છે આપણી સામે જ કે દેશનું શું પ્રોગ્રેસ થયું છે, એના પ્રમાણે વોટ.
નિર્મલા અમરીશ ત્રિવેદી.
અચ્છા, કેટલા વર્ષ થયા?
એસી.
એસી વર્ષ. તમને શું લાગે છે, પહેલાના જમાનામાં તમે વોટિંગ કરવા જતા અને અત્યારે કરો છો, શું ફરક લાગે છે?
ફરક તો છે જ ને. અમે તો કામ કર્યું છે ભાઈ. હું જિલ્લા પંચાયતમાં હેડ ક્લાર્ક તરીકે હતી અને મેં આ ઇલેક્શનનું કામ કરેલું છે.
હવે ઘણું સારું સુધર્યું છે. અચ્છા, તમે કઈ કલ્પનાથી વોટ દીધો છે?
સગવડ સારી છે.
આજે તમારા મનમાં વોટ દેતા સમયે શું વિચારો આવ્યા?
જનતાના કામ થાય અને બધી ફેસિલિટી મળે એવું ઈચ્છીએ આપણે.
અનુબેન કારિયા. ઘણું સારું છે, દેશની પ્રગતિ.
કિરીટ કારિયા. આપ સૌને એક જ અપીલ કરું છું કે આપણે એ વિચાર છોડી દઈએ કે મારા એક મતથી શું ફરક પડશે. આ વિચાર જ એક પ્રકારની મૂર્ખામી છે. એક એક આપણે કહીએ છીએ કે ટીપે ટીપે સરોવર ભરાય, એમ એક એક મતથી આપણે દેશની સજ્જડ વ્યવસ્થા તંત્ર, લોકતંત્ર અને આપણી ઈચ્છિત સરકારને આપણે સ્થાપિત કરવામાં આપણે જબરદસ્ત એક કોન્ટ્રીબ્યુશન આપીએ છીએ.
હેમાંગી મહેતા. ના, હંમેશ કરતા જ આવીએ. એટલે મતદાન કરવું એ આપણું હક પણ છે ને આપણી ફરજ પણ છે. એ મને ખુશી છે કે આજે મેં મતદાન કર્યું ને આપણા દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે હંમેશા મતદાન કરવું જ.
ધર્મેશ આર મહેતા. આપણો દેશ છેલ્લા અમુક વર્ષથી ખૂબ સરસ રીતે વિકાસ કરી રહ્યું છે, તો એ વિકાસને આગળ વધારવા માટે આપણે યોગ્ય મતદાન કરવું જોઈએ. મતદાન એ આપણું ફરજ છે, એટલે આપણે મતદાન કરવું જ જોઈએ.
બેટર ફ્યુચર માટે જે જે જગ્યાએ ખામીઓ છે એ બધી ખામીઓ સરકાર દ્વારા પૂરી કરવામાં આવે. એમાં સરકાર સાથે સાથે આપણે જે લોકો છે એ લોકોએ પણ એ લોકોનો જે ભાગ ભજવવાનો છે એ ચોક્કસ ભજવે અને બેટર ફ્યુચર માટે, આવનારી પેઢીઓ માટે સુધારો તો દરેક ક્ષેત્રે હશે.
મારું એવું માનવું છે, not only કોઈ પર્ટિક્યુલર ક્ષેત્રે, એજ્યુકેશન છે, એજ્યુકેશન છે, પછી હેલ્થ છે, અને જે રિક્વાયર્ડ લોકો છે એકચ્યુઅલી મેડિકલ હેલ્થ છે કે એજ્યુકેશનમાં એ લોકોને એટલો સપોર્ટ મળવો જોઈએ સરકારથી.
કોઈ એક સબ્જેક્ટ નહીં, હેલ્થ
મેં એજ્યુકેશનમાં મળતો જ હશે, હેલ્થમાં બી મળે જ છે, બટ જ્યાં હજી બેટરમેન્ટનું ઓપ્શન છે ત્યાં બેટરમેન્ટ હોવું જોઈએ.
વધુ
હની મહેતા. વોટિંગ આપણી એક મોરલ રિસ્પોન્સિબિલિટી છે. અગર આપણે ઈચ્છતા હોઈએ કે આપણો દેશ આગળ પ્રગતિ કરે તો આપણે આપણી ડ્યુટીઝ પૂરી કરવી જોઈએ, જેથી કરીને સરકારને મદદ મળે આપણી હેલ્પ કરવા.
શું ફરક પડે એક તમે વોટ કરવાના આવો?
એક વોટથી હાર જીતનો ફરક પડી શકે છે.
અદિતિ જીનેશ મહેતા. જ્યારથી વોટિંગની સ્ટાર્ટિંગ થઈ છે ત્યારથી કર્યું છે, અઢાર વર્ષ થઈ ગયા.
આજે તમે વોટિંગ કરવા આવે તમારા મનમાં શું વિચાર આવતા?
કે મતદાન બધાને કરવું જ જોઈએ અને જે પણ કોઈ મીન્સ આળસ કરતો હોય એને મારો સંદેશ છે કે મતદાન કરવા આવે.
તમે મતદાન કર્યું?
હા, મતદાન કર્યું.
જીનેશ વિનોદભાઈ મહેતા.
મતદાન કર્યું? શું કામ કરવું જોઈએ મતદાન?
હા, મતદાન કર્યું. મતદાન લોકશાહી માટે જરૂરી છે, એટલે મતદાન બધાએ ફરજિયાત કરવું જ જોઈએ.
ફતુબેન કેપમાંથી. હા, કર્યું બાપા.
આ કેટલા વર્ષથી મતદાન કરો છો?
એ પચાસ વાળી ચૂંટણી આવી છે.
અચ્છા, પચાસ વર્ષથી મતદાન. શું ફરક લાગે તમને?
ફરક તો બધા સારું, દુનિયામાં આવ્યા છે, બધાને સારું લાગે બાપા.
અને મતદાન કરવું જ જોઈએ બધા,
જોઈએ એ તો દુનિયામાં કરવું છે.
મારું નામ વૈભવ કલ્પેશ શાહ.
અને વોટિંગ કરવા આવ્યા અને શા માટે વોટિંગ કરો છો?
વોટિંગ કરવા આવ્યા. વોટિંગ એક જરૂરિયાત છે, ફરજ છે આપણી દેશના નાગરિક તરીકે કે આપણે દેશને એક સારી સરકાર આપી શકીએ, એટલા માટે વોટિંગ કરવું એ ફરજિયાત છે.
નિશા શાહ. એક વોટનો એક વોટનો ઘણો બધો ફરક પડે.
સમય બગાડી
એક વોટ ન દઈએ તો આપણે આપણા જે મનગમતા આપણા ઉમેદવાર છે એ હારી શકે, એક વોટથી પણ હારી શકે, એટલે એક વોટ પણ બહુ જરૂરી છે.
પણ તમે બધું કામ, રસોઈ બધું છોડીને શું કામ આવવું જોઈએ?
ના ના, કાંઈ વાંધો નહીં, એ તો રસોઈ પાણીની તો એ હાલ્યા રાખે, પણ વોટિંગ is must.
મારું નામ હનીફ ઇસ્માઇલ માચોટી છે. હું વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો કાઉન્સિલર છું. આ બૂથ નંબર એકસો પિસ્તાલીસ છે, કેમ્પ પોલીસ ચોકી સામે આવેલું બૂથ છે, શાળા નંબર ઓગણીસમાં, અને અહીંયા અત્યારે મતદાન થઈ રહ્યું છે.
ધીમું લાગે છે?
અત્યારે મતદાન થોડી ગરમી છે, પણ થોડુંક એમ થઈ રહ્યું છે, ત્રીસ પાંત્રીસ ટકા જેટલું અત્યારે સુધી થઈ ચૂક્યો છે, પણ ગરમીના લીધે માણસો ઘણા ઓછા નીકળી રહ્યા છે. એટલે હું સૌ માણસોને અપીલ કરી રહ્યો છું, વ્યક્તિઓને, કે વધારેથી વધારે મતદાન થાય એવી અપીલ છે.
સારું બેન.
ક્યાંથી આવો છો? કયા ક્યાં રહ્યો છો?
હમણાં અમે હાલમાં લખપુરાઈ ચાર રસ્તા.
અચ્છા, આ આજે વોટ કરવા આવ્યા છો?
હા, હંમેશા કરીએ છીએ.
હંમેશા વોટ કરો છો? અચ્છા, આજે વોટ કરશો તો તમારા મગજમાં શું વિચાર કરીને વોટ કરશો? હશે ને
એમ એમ તો હોય ને કે વોટ તો આપણાને જરૂરી જ છે. એક વોટ પણ ફેલ ન જવો જોઈએ. સુધારો તો જે થાય પબ્લિક સારું સારો જ છે બધો. જે સુધારો કરે એ જે જીતે તો અમને એમ થાય કે સુધારો કરી દે, રોડ કરી દે, લાઇટો કરી દે.
ઘણા બધા કારણો છે. પહેલો તો ગરમીનો માહોલ છે એટલા માટે.
અચ્છા, અને હવે બપોર પછી તમને શું એમ અપેક્ષા છે કદાચ વોટિંગ?
આ એ અમે વિસ્તારમાંથી બધામાં વિસ્તારોમાં ઘરોઘર જઈ ને વોટિંગ વધુમાં વધુ થાય એવો પ્રયત્ન અમે કરશું.
ખાસ કરી કહો છો લગ્નમાંથી આવ્યા, લગ્ન નું ફંક્શન પૂરું કરીને આવ્યા, હવે ક્યાં જાઓ છો? વોટિંગ કરવા શું કામ જવું જોઈએ?
વોટ જરૂરી છે, જરૂરી છે.
હે,
વોટ પહેલેથી જેમ જન્મ થયો છે ત્યારથી વોટિંગ અમારું ચાલુ જ છે.
વોટિંગ કરો ક્યારે ચૂક્યા નથી?
ના, ક્યારે નથી શીખ્યા.
અચ્છા,
જેમ જેમ અમને ઠીક લાગે એમને અમે મત દઈ આવ્યા.
અને શું કામ વોટિંગ કરો છો? તમારે તમે ન કરો તો શું ફરક પડે?
અમને અમને કરી તો અમને ફાયદો છે ને, અમને અમને સારું લાગે છે વોટિંગ કરતા અમને.
હમ અચ્છા, હા, અને શું મનમાં તમારા મનમાં વિચાર છે કે વોટિંગ કરવું જોઈએ?
હા, વોટિંગ તો કરવું જોઈએ, અમારો ફાયદો છે ને એમાં.
શું ફાયદો આપણે લે?
સુવિધા મળે, બધું જે જરૂરિયાત હોય એ ચીજ વસ્તુ મળે અમને, એમાં અમારો ફાયદો છે મત દેવામાં. ને હવે અમે લગ્ન પ્રસંગમાં ગયા હતા, હવે અમે જઈને વોટ લેવા પોલીસ ક્વાર્ટરમાં.
મુંહિંજો નાલો સિરાજ અહમદ आहे, ऐं nakhtrana जे अंदरि रहां थो ने nakhtrana जो रहवासी आहियां। ने हिते स्कूल जे अंदरि वोटिंग चालू आहे ने हर हिकिड़े नागरिक खे ज़रूरी आहे, फ़र्ज़ आहे की हिते वोटिंग करे ऐं पंहिंजो पाण वोट ॾियणो आहे। पंहिंजी माणस जेतिरो थी सघे माणस फ़िकिरूं कई ने अञा अञा सुधी जेको पठियां रही विया हुए, जंहिंखे अञा ख़बर न हुए गामड़े अंदरि, उन खे पाण अपील कई की वोट ॾियण लाइ पॼे आपटे।
મારું નામ વાઘાણી વિજયા કલ્યાણ છે. હું સુપર ગામની રહેવાસી છું. હું જીએમડીસી હાઈસ્કૂલમાં મત આપવા આવી છું. દિવ્યાંગો માટે ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા બધા લોકોને અપીલ કરું છું કે તમે પણ આવી જ રીતે મતદાન આપજો.
મારું નામ રામાણી માનસી, ગામ nakhtrana, kutch. હું અહીંયા મારા સહપરિવાર સાથે મતદાન કરવા આવી છું અને હું બધા યુવા અને એના સર્વ પરિવારને અપીલ કરું છું કે તમે જરૂર મતદાન કરો.
આમ કચ્છમાં એકંદરે શાંતિપૂર્વક મતદાન થયું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.